આ તરફ પાલીતાણામાં વરસેલા બાર ઇંચ વરસાદથી અનેક ગામો જળબંબાકાર થયા છે. ત્યારે સોમવારે મોડી રાત્રે પાલીતાણાના સેંજળિયા, મોખડકા, આંકલોલી ગામમાં ફસાયેલા એકત્રીસ ગ્રામજનોનું રેસ્ક્યુ પ્રશાસને કર્યું છે. તો રજવાડ અને ખારો ડેમના પાણીને લીધે ત્રણેય ગામોના પાંચથી સાત ફૂટ સુધી પાણી ભરાઈ જવાની સમસ્યા બની. મોડી રાત્રે જ પાલીતાણા અને તળાજાની રેસ્ક્યુ ટીમે જેસીબીની મદદથી ત્રણેય ગામમાં ફસાયેલા એકત્રીસ લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. વલભીપુર તાલુકાના થાપનાથ ગામ અંદર ફરી વળ્યા છે કાળુભાર નદીના પાણી. ગામમાં નદીના પાણી ફરી વળતા સાહીઠ લોકો ફસાયા હતા. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવા માટે વડોદરાથી એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી. એનડીઆરએફની ટીમે મંદિર અને ઊંચાણવાળા મકાનમાં આશરો લઈને બેસી રહેલા ગ્રામજનોનું બોટની મારફતે રેસ્ક્યુ કર્યું હતું. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ભાવનગરના છે. ભાવનગરના થાપનાથ ગામમાં અચાનકથી જ જે નદીનું પાણી ફરી વળ્યું હતું તો ગામ પણ આખે આખું બેટમાં ફેરવાયું હતું, જેના કારણે જે સ્થાનિકો હતા તેમણે મંદિર અને ઊંચા મકાનની છત ઉપર આશરો લીધો હતો. એનડીઆરએફની ટીમ તેમની મદદે પહોંચી અને લગભગ એકત્રીસ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું.